મહુધામાં ઈદે મિલાદનું પર્વ શાંતિપૂર્ણ રીતે ઉજવાતા કસ્બા કમિટી દ્વારા મહુધા પોલીસનું કરાયું ફૂલહારથી અભિવાદન. મહુધામાં ઈદે મિલાદના પર્વ નિમિત્તે મહુધા પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખડે પગે ઊભા રહી પોતાની ફરજ નિભાવી હતી. મહુધા કસ્બા કમિટી અને નગરજનો તેમજ મહુધા પોલીસના સાથ સહકારથી ઈદે મિલાદના પર્વ નિમિત્તે શાંતિપૂર્ણ માહોલમાં જુલુસની પ્રક્રિયા પૂર્ણ કરાઈ હતી. તેમજ પોલીસ સ્ટાફે રાત દિવસ ઊભા રહીને મહેનતપૂર્વક કામગીરી કરી અને યોગ્ય વ્યવસ્થા ગોઠવી હતી. સાથે સાથે ગણેશ વિસર્જન પણ અત્યંત શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં આવ્યું હતું. ગામની એકતા અને શાંતિ જળવાઈ રહે એ માટે પોલીસની કામગીરી ખરેખર પ્રશંસનીય રહી. આ સરાહનીય સેવાઓ બદલ મહુધા કસ્બા કમિટીના પ્રમુખ બસીર મિયા મલિક, કસ્બા કમિટીના ઉપપ્રમુખ તથા મહુધા નગરપાલિકા ઉપપ્રમુખ મોહમ્મદ અશફાક મલિક અને કસ્બા કમિટીના સભ્યો તેમજ મહુધા નગરપાલિકાના સભ્યો દ્વારા મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ આર.કે. ગોહિલ, પીએસઆઈ આઈડી વાઘેલા સહિત તમામ પોલીસ સ્ટાફને ફૂલહાર પહેરાવી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
R.K. Gohil, Police Inspector, Mahudha Police Station. હાલમાં જ તે ઈદે મિલાદનો જે તહેવાર મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવવામાં આવ્યો મહુધા ટાઉન ખાતે અને મહુધામાં કાયદો અને વ્યવસ્થાથી પરિસ્થિતિ જળવાઈ રહી અને ખૂબ જ શાંતિ અને સફળતાપૂર્વક કાર્યક્રમનું પૂર્ણ થયેલ, તે બદલ કસ્બા કમિટી દ્વારા પોલીસનો આભાર માનવામાં આવેલ છે અને પીઆઈ તથા પીએસઆઈ અને સાથી કર્મચારીનો પણ ફુલહાર દ્વારા સ્વાગત કરવામાં આવેલ છે. જેથી તમામ કસ્બા કમિટીનો હું પોલીસ સ્ટેશન અને ખેડા પોલીસ વતી આભાર માનું છું.